જય માતાજી khedut ભાઈઓ, મારી યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. ને આજે આપણે ધાણાનું વાવેતર ચાલુ કર્યું, તો એનું સેટિંગ કઈ રીતના કરવું ને કઈ રીતના એનું ધ્યાન રાખવું, કઈ કઈ બાબતનું, એ આપણી વિડીયામાં બતાવીએ આગળ. તો આપણી આમાં ખાતરને આપણી 3 નંબર શક્કર રાખ્યા અને આપણી આ ધાણાનું 4 નંબર શક્કર રાખ્યા. એટલે આપણે ટૂંકમાં આમાં 4-5 દાણા ઉપડે ને એ રીતના રાખ્યું આપણી. એટલે 4 કિલોની આજુબાજુ ટૂંકમાં વીઘે પડે. બીજા નંબરમાં આપણી નિકિયાનું સેટિંગ સરખું કરી લેવાનું. ટૂંકમાં આપણી 1 ઇંચ જેટલું જ ખાલી ઊંડું જવું જોઈએ અને બાકી કિયારો રેવલ છે એ આપણે અણીએથી કરી લેવાનું. અને ઓરણી ટૂંકમાં રેવલ જ રહેવી જોઈએ, સીધી ટોપ લાઈનથી કરી નાખવાનું. એટલે એ રીતના આપણી અમે સેટિંગ કરીએ. અને રાપ ટૂંકમાં હેઠથી ન નીકળવી જોઈએ, માથે જ હાલવી જોઈએ, એ રીતના રાપનું સેટિંગ કરી લેવાનું. અને ટીટોળાનું સેટિંગમાં લો સ્પીડમાં આપણે વાવીએ, ટૂંકમાં ધીરી સ્પીડમાં ધાણાનું વાવેતર. એટલે ટૂંકમાં મોટું શક્કર ને નાનું શક્કર હોય આમાં અંદર, એટલે એ ટૂંકમાં નાનું શક્કર છે એ અહીંયા જવા દેવાનું આપણે આ થારાના લેવલમાં, અને મોટું આગળ જાય. એટલે એ રીતના ટૂંકમાં આપણી લો સ્પીડ રાખવાની ને એ રીતના વાવેતર કરીએ. બીજા નંબરમાં આપણે એટલો પાયર છે એ તમને બતાવું.
આપણે જો આ ધાણા પડ્યા ખાતરને બે એટલું રાખીએ અને રાપ ટૂંકમાં આ રીતના રાખીએ. ટૂંકમાં લીટા દેખાવા જોઈએ ટૂંકમાં ફાળવાના આપણી દાતાના, એ રીતના ટૂંકમાં સેટિંગ રાખવાનું રાપનું. રાપ હેઠથી નહીં રાખવાની. આમાં કાયદેસર લીટા દેખાય રાપના, એ રીતના સેટિંગ રાખી દેવાનું રાપનું, બહુ ઊંડી નહીં જવા દેવાની. અને આપણી વીઘાનું કઈ રીતના માપ કરવું એ પહેલાં આપણી તારે કે એક વીઘા જેટલું ખેતર હોય અંદાજ માર લેવાનું. એટલે આપણી ટૂંકમાં પેલા બેમાં છે ને થારા ભરી દેવાનું. ટૂંકમાં અત્યારે તો આમાં વધારે ભરેલ છે ધાણા, એટલે આ રેવલ છે ને ભરે અને પછી ટૂંકમાં 4 કિલો નાખી દેવાની બે સાઈડ 2-2 કિલો. એટલે પછી આ રેવલમાં ઉતરી જાય ધાણા, એટલી ટૂંકમાં આપણી પરફેક્ટ માપ આવી જાય, થોડો ઘણો ફેરફાર રહીએ એટલે પછી આપણી એ પ્રમાણે ટૂંકમાં એડજસ્ટ કરી લેવાનું આપણી એમાં આટા ઉપર જેવે. બાકી મારે અત્યારે આ 100 ઉપર રહીએ, પણ લાગત ઓરણીમાં 100 ઉપર ન હાલે, બધા એની ફેરફાર આવે આકા. કેમ કે જે આ અંદરનું પતરું આવે ને એ હેવી કરાર હોય, અમુક અમુક ઓરણીમાં હેવી વધારે હોય ને અમુકમાં કરાર હોય. એટલે એ રીતના સેટિંગ આપણે આમાં કરીએ. ને આપણી જે આ પારા સીધા કરવાનો પણ વિડીયો આગળ બતાવીશું તમને કે પારી કઈ રીતના સીધી કરવી. મારે જે આ પારી એક અહીંયા હેઠે આવીને જરાક ગોલાઈ મારી ગઈ સેજ એક, તો એ બધી કઈ રીતના આપણી સેટિંગ કરવી આગળ આપણી વિડીયો બનાવીશું એનો, કે હેઠે હેઠે ઘણાયની ગોલાઈ મારતી જાય પારી. એટલે એ રીતના આપણી બધે આગળ વિડીયો બનાવીશું બધાને જે જે વાવેતરનો ટાઈમ મળતો જ આવે એ પ્રમાણે વિડીયોનો આપણી. તો વિડીયો સારો લાગે તો લાઈક કરી દીજો અને સબસ્ક્રાઈબ કરી દીજો. જય માતાજી બધા ખેડૂત ભાઈઓને.